કેમ છો મિત્રો? આપણે જવાનું ગામડે, લાલભાઈ આવે છે આપણને મેલવા. ભાઈ ઘટે નહીં હો ભાઈ. તો આપણે ટ્રેનમાં જવાનું નથી, એમ કે આપણા માટે બીજી આવશે. પછી આપણે ઘડીક બેસી ગયા ત્યાં, પછી જોઈએ મારા નખરા. આ તો બે વાર હાબુ મોટો થયો, રૂપારો થઈ ગયો. પછી આ વ્યૂ, ત્યાંનો વ્યૂ તો જો ભાઈ, ઓ કંઈ ઘટે જ નહીં હો. કેમ કે ચોમાસામાં ટ્રેનની સફર કરવાની બહુ મજા આવે અને આપણી ટ્રેન આવી એમ જ છે. ઓલો ભાઈ એમ કહો હટી ગયા ભાઈ ને કે ટ્રેન તને લેતી જાય, તો ફટાફટ હટી ગયો તો લાલ ટી શર્ટ વાળો. પછી આવી ગયા આપણી ટ્રેન, તો આપણે જવાનું છે આ ટ્રેનમાં. અને પછી તો ભાઈ આ ટ્રેનમાં બહુ મજા આવી ભાઈ, કંઈ ઘટે જ નહીં. વ્યૂ એવો હતો ને મિત્રો, વરસાદ આવતો, મને તો આવી ગઈ મોજ હો ભાઈ. કેમ કે હવે મારો ટ્રેનમાં સફર ચાલુ જ હોય. આ વ્યૂ જોઈ લો તમે, ચાલુ વરસાદમાં, ઓહો કંઈ ઘટે જ નહીં ભાઈ. આપણે ભાઈ બેસી ગયા હો ભાઈ, કેમ કે આપણે ઊભા ઊભા મજા આવી હતી. કેમ કે બેસી ગયા, બે થાક્યા હતા ભાઈ બેસી બેસીને તો ઊભા રહી ગયા એને તારે ભાઈ ટ્રેન હાલતી ભાઈ ધીમે ધીમે, વરસાદ આવતો હતો, કંઈ ઘટે જ નહીં હો ભાઈ. આપણે ત્યાં આવું તો કુદરતી વાતાવરણ થઈ ગયો, નજારો તમે જોઈ લો એકવાર, લુક તો આ. પછી આપણે પહોંચી ગયા રીબડા. રીબડા તો ત્યાં ભાઈ ટ્રેન ઊભી રહેતી ઘડીક જ, પછી આપણે તો કન્ટિન્યુ રાખ્યું. આ જોઈ લો તમે, આમ ખાલી વ્યૂ તો કંઈ ઘટે જ નહીં મિત્રો. અને ચોમાસામાં ટ્રેનમાં મજા આવે ને એ ક્યાંય મજા ન આવે. એક વાર વરસાદ વરસતો હોય ભાઈ, હા જોઈ લો તમે ખાલી. પછી આપણે પૂગી ગયા ગોંડલ અને આ હતી માલગાડી. તમે કોઈ માલગાડી જોઈએ તો કમેન્ટ કરી નાખજો. માલગાડી બહુ લાંબી હતી. ગોંડલ પૂગ્યા ને ભાઈ, રાત તો ટ્રેન બહુ મળી હવે સામે દુનિયાની, ઓહો હો. પછી આપણે પૂગી ગયા વીરપુર. વીરપુરનું તમે જોઈ લો મિત્રો, આ વ્યૂ ખાલી જોઈ લો વાદળાનું, ઓહો. વરસાદ ચાલુ જ હતો ભાઈ. વીરપુરથી ભાઈ નીકળી ગયા આપણે, એ ધીમે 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 હાલ્યા ભાઈ. વ્યૂ હતું એવું ઘટે જ નહીં મિત્રો, વાદળા અને વરસાદ ચાલુ ન, ઓહો હો. પછી આપણે પૂગ્યા જેતપુર. જેતપુર તો ઇન્ટરસિટી હવે મળી ગયો ભાઈ. ત્યાં તો અડધી કલાકનો હોલ્ટ હતો. આપણે ટ્રેનને કંઈ નડ નહીં હો ભાઈ, આપણે ટ્રેન તો હાલતી જ હતી ભાઈ. એ ટ્રેનમાં તો ભાઈ મજા આવી ગયો ભાઈ ટ્રેનમાં તો, ઓહો કંઈ ઘટે જ નહીં ભાઈ. ટ્રેન એટલે ટ્રેન, હવે બીજો ટ્રેનમાં જ આવવાનું. તો કોણ કોણ જુનાગઢના રેલવે સ્ટેશનમાં બેઠા કમેન્ટ કરી નાખજો. કોણ કોણ આમાં ટ્રેનની મુસાફરી જુનાગઢમાં કરી છે, કાંઈ ઘટે જ નહીં, મજા આવી ગઈ ભાઈ. ચાલો મિત્રો, તો બાય બાય. ચાલો બાય.